અલોડા ગામના સરપંચ ભરતભાઈ રબારી ગૌચરમાં દબાણને લઈને લડી લેવાના મૂડમાં.
અલોડા ગામનું, અરે ભાઈ, ખેડૂત એ જગતનો જગતનો તાત છે, તો ખેડૂતનું આ લોકોને હવે તો પાણી પાણી પીવાનું આ લોકોને મૂકવું નથી. વિચાર કરો, ચોમાસાની અંદર જે પાણી આવે છે એ પાણી હરેક આજુબાજુના જે ખેતરો હોય એ પાંચસો વીઘાનું જે પાણી આવતું હોય એક જ તળાવની અંદર આવે છે. એ અગર જો બંધ કરવામાં આવે તો જે પણ જે ખેડૂતો છે એના પાણીનું શું, એના પાકનું શું? આ લોકો શિયાળાની અંદર ઘઉં વાય છે, રાયડો વાય છે, ફાઈટરિયા મૂકીને. આ લોકોને આ પણ મૂકવું નથી, બધું બધું બસ વેચી મારવું છે.
તો આની પહેલા રજૂઆત તમે કેમ કરી હતી ને શું જવાબ આપવામાં આવ્યો?
હું આ રજૂઆત માટે છેલ્લા ચાર વર્ષથી હાઈકોર્ટ ગયો, હાઈકોર્ટે પણ ઓર્ડર આપ્યો છે, પણ આ ભાજપનો નેતા કાંતિ ખોડિયાર એ અમને હાઈકોર્ટમાં પણ કોઈ તંત્ર અમારું સાંભળતું નથી. પોલીસે મારી ખોટી ફરિયાદો મારા ઉપર કરી, દસ મહિના લૂંટ દાખલ કરી, મારા ઉપર પેટ્રોલ પંપ લૂંટ દાખલ કરી, દસ મહિના અંદર રખાયો. હજુ અંદર રહું, મારે જેલમાં જવું છે, પણ મારે મારા ગામનું સારું કરવાનું છે. દસ મહિના રહ્યો, હજુ આ જીવન મૂકી દો તો આટલા હાલો, પેલું છે તો આટલા હાલો. વેપાર ખોલ્યા હતો હોય, પોલીસ બોલાઈ ગઈ હે, તું તાર મિલ દે મોહે. હું સરપંચ છું, ચાલુ. ભરતભાઈ મોતીભાઈ દેહઈ બોલો, હવે કોઈ? હા, તો ભાગ્યો તો લાગે તંત્ર હાય હાય, ખેડૂત નેતા જિંદાબાદ જિંદાબાદ. હા, પિયાણા કણ જ ના ચલો, કોઈ અંદર આવક જા કેસ કરવાના રોજ અંદર મેલવાના. આ તો હાથ હાથ મહિના અંદર રાખ્યા. આ તો હું હે એમના મનમાં કે તો અંદર રાખ્યો એટલે કઈ બોલું.
કલેક્ટર કચેરી નીકળ્યું.
ગૌચરો ગાધો આટલા દાડા તોય આપણે બોલ્યા ના.
તળાવ નહીં મેલવા હોય, એકલી ભૂખ આવી હ. હા બોલો. હા, અલોડા ગામનું જે ભાઈ ગૌચર છે એ વેચી દીધું તો આટલા દિવસ આજુબાજુના ગામોના ગૌચરો વેચ્યા તો કોઈ બોલ્યું નહીં, સરકારી પડતરો વેચ્યા તો બોલ્યું નહીં. તળાવો છોડવા નથી, તળાવો. અલોડા ગામનું ગાયકવાડ જે સરકાર હતી ઓગણીસો બેતાલીસ ના મારી પાસે ઉતારા છે. દેશ આઝાદ હતો ને એટલાથી ઉતારા છે. એકાવન એકાવન તો બાવન ના ઉતારા છે. મારી પાસે ભાઈ નકશો છે કે અલોડા અલોડા જે ગામ છે એનું તળાવ છે, આ વેચી દીધું છે બારોબાર. અમે છેલ્લા ચાર વર્ષથી સાહેબ આ લડત આપીએ છીએ. દસ મહિના હું અંદર જેલમાં. આજે મામલતદાર સાહેબે હા તળાવો તળાવો વેચી માર્યો ભાઈ.
લાઈનભાઈ.
આટલા દાડા સરકારી જે ભાઈ પડતરો વેચતા હતા એ ચાલ્યું, ગામના તળાવ વેચવા માંડ્યા. અરે આવો બોલો, ગામના તળાવ અને બસ કેસ કરી દેવો. હાલ તો કેસ હેડો, કેસ કરી દેવો, બસ ધમકી જ કેસ કરી દેવો. મારા બેટા હાલી જ દેવું હે, બધું વેચી જ મારવું હે.
તાર મામલતદાર ઓફિસમાં તો કોઈ તાળો મારે તો કોઈ ચાલુ જ તાળું મારી દીધું.
અરે સરકાર હાય હાય,
મને તો બહાર નીકળી જાવ.
વેચી જ મારવું હે, કશું રાખવું જ નહીં. ભાઈ હેડો, ભાઈ નીકળો, હેડો.
ફોન કરું હું તને.
જવા દે, કશો નહીં, તાર વિરોધ હોય.